ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આગામી તારીખ 10થી 12 ફેબ્રુઆરી દરમિયાન સરસાણા ખાતે હેલ્થ એન્ડ વેલનેસ અને ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું આયોજન કરાનાર છે, જેમાં 20થી વધુ વિવિધ મેડિકલ વિષયો પર નિષ્ણાંત તબીબો વક્તવ્ય પણ રજૂ કરવામાં આવનાર છે. The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber of Trade Industries Development Centre દ્વારા આગામી તારીખ 10થી 12 ફેબ્રુઆરી દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે હેલ્થ એન્ડ વેલનેસ 2024 અને ફૂડ એન્ડ એગ્રીટેક 2024 એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. તો આ એક્સપો અંગે માહિતી આપતા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની પરિકલ્પના રજૂ કરી તેના સાકાર કરવા માટે પ્રયાસો શરૂ કર્યા છે. ત્યારે દક્ષિણ ગુજરાતના છેલ્લા 83 વર્ષોથી ઉદ્યોગ અને ધંધાઓના વિકાસ હેતુ પ્રયાસ કરતી The Southern Gujarat Chamber of Commerce and Industry આરોગ્ય સંબંધિત ઇન્ડસ્ટ્રીઝ, સ્ટાર્ટઅપ અને ઉદ્યોગ સાહસિકો પ્લેટફોર્મ આપવાના ભાગરૂપે હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો 2024નું આયોજન કર્યું છે. આ એક્સપોનું આયોજન પાછળ મુખ્ય હેતુ એ છે કે હેલ્થ ઇન્ડસ્ટ્રીઝમાં ઝંપલાવી રહેલા યુવા ઉદ્યોગ સાહસિકો અને સ્ટાર્ટઅપ કેન્દ્ર તથા રાજ્ય સરકારની આરોગ્ય સંબંધિત જુદી જુદી યોજનાઓથી વાકેફ થઈ અને તેનો લાભ લઈ શકે, ઉદ્યોગોની ઝડપથી વિકાસ સાધી શકે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એક્સપો થકી દક્ષિણ ગુજરાતમાં હેલ્થ ઇન્ડસ્ટ્રીઝ એક પ્રકારનું હેલ્ધી વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરાશે. તો સાથે હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો દરમિયાન પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ યોજાશે, જેમાં 20થી વધુ વિવિધ મેડિકલ વિષયો પર વિવિધ નિષ્ણાંત તબીબો વક્તવ્ય આપશે. તો એક્સપો અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
હું રમેશ વઘાસિયા, President of the Southern Gujarat Chamber of Commerce and Industry. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે ચેમ્બર ઘણા વર્ષોથી જુદા જુદા એક્ઝિબિશન કરીને જે તે બિઝનેસને, ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરવાનું કામ કરે છે. એના ભાગરૂપે આ વર્ષે ઘણા બધા એક્ઝિબિશન આયોજિત જ્યારે થઈ રહ્યા છે, એમાં એક મોરપીચ્છ ઉમેરીને અત્યાર સુધી ક્યારેય ન થયું હોય, પ્રયત્નો ખૂબ થયા હોય એવું એક એક્ઝિબિશન હેલ્થ અને વેલનેસ એક્સપો અને ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું આયોજન 10, 11, 12 ફેબ્રુઆરીના રોજ એસઆઈસીસી સરસાણા ખાતે આયોજિત થયેલ છે. આ એક્ઝિબિશનમાં અનેક પ્રકારના સ્ટોલ્સ જે તે પ્રોડક્ટ અને સર્વિસીસના આખા દેશમાંથી આવી રહ્યા છે, ત્યારે વિઝિટર્સ લોકો મુલાકાત લઈ અને ફૂડ અને એગ્રીટેક બાબતે અને હેલ્થ અને વેલનેસ બાબતે ઘણી બધી માહિતી અને માર્ગદર્શન મેળવી શકશે. એ ઉપરાંત જુદા જુદા B2B લોકો જે બિઝનેસમાં હોય એ લોકો માટે પણ ઓપોર્ચ્યુનિટી છે. ઘણી ઘણી લેટેસ્ટ ટેકનોલોજીવાળી પ્રોડક્ટ અને ઓર્ગેનિકના ફિલ્ડમાં પણ શું શું કામ થયું છે તેની માહિતી અહીં મળવાની છે. જુદી જુદી આધુનિક ટેકનોલોજી સાથેની મશીનરી પણ પ્રદર્શિત થવાની છે. ત્યારે આપ સૌને આ એક્ઝિબિશનમાં પધારવા, તેનો લાભ લેવા માટે વિનંતી છે, આમંત્રણ છે. Thank you, thank you very much.
Chamber of commerce દ્વારા યોજાનાર આ પ્રદર્શનથી ખાદ્ય ઉદ્યોગ સંસ્થાઓ અને વિદ્યાર્થીઓ માટે ઉજળી તક મળશે. ભવિષ્યમાં ઉદ્યોગ સાહસિકોને પણ સારું પ્લેટફોર્મ મળી રહેશે. કાસવાડા સાથે અઝહર કુરેશી.